આરસીએમ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ લિમિટેડ રાજકોટમાં તેના પચીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું કે આરસીએમનો હેતુ દેશમાં આત્મનિર્ભરતા અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો છે. આ ઉજવણી નિમિત્તે સો દિવસની આરસીએમ યાત્રા શરૂ કરવામાં આવી છે, જે સત્તર હજાર કિલોમીટરનું અંતર કાપી પંચોતેર શહેરોને આવરી લે છે.
નામ દિનેશભાઈ શેલડિયા, હું rajkot જ રહું છું અને આજે આ પત્રકાર પરિષદ જે બોલાવેલી છે એ અમારા આરસીએમના જે પચીસ વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે અને અમારા સંસ્થાના સંસ્થાપક છે શ્રી માનનીય આદરણીય તિલોકચંદ છાબડાજી, એમના જન્મદિવસને અમે આરસીએમ દિવસ તરીકે ઉજવીએ છીએ સોળ તારીખે, સોળ સપ્ટેમ્બર. ત્યારથી આ રથયાત્રાનો પ્રારંભ થયો. સત્તર હજાર કિલોમીટર સુધી આ અમે સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કારનો જે મેસેજ છે એ અમે પચીસ વર્ષમાં જે કામ કરી ચૂક્યા છીએ એ મેસેજ લઈને અમે સો દિવસ સુધી આ યાત્રામાં કામ કરવાના છીએ. અને અત્યારે આરસીએમની જે ઉપલબ્ધિઓ છે એ આ દેશની સૌથી જે મોટી ચેલેન્જો છે એ છે સ્વાસ્થ્ય. આજ સાહીઠથી એંસી કરોડ લોકો મેડિસિન ખાય છે, એનું સોલ્યુશન અમે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્વાવલંબન બહુ મોટી ચેલેન્જ છે, તો આજ એ પણ એના ઉપર કામ થઈ રહ્યું છે. નારી સશક્તિકરણ કે જે આજે પોતાના પગ ઉપર ઊભા થઈ અને એક સન્માનજનક જીવન જીવે અને એ કાર્ય કરવા બદલ, અને સૌથી મોટું આપણા દેશની અંદર આજે સો મહિલા જ્યારે આ દુનિયા છોડે છે એમાંથી એંસીનું ગર્ભાશય ઓપરેશન કરી નાખવામાં આવે છે, એ બહુ મોટી ચેલેન્જ છે, જેનું પ્રોપર સોલ્યુશન આજ આરસીએમ હાઇજીન દ્વારા જગાડ અમે બે લાખ બહેનોને જગાડ્યા છે અને એમના માટે મેમને એવોર્ડ પણ મળેલા છે, આપણા ઇન્ડિયા બુકની અંદર સ્થાન મળેલું છે. તો આજ અમારી વિવિધ જે આ પ્રવૃત્તિઓ છે, સેવાકીય પ્રવૃત્તિઓ, એમાં અમે બ્લડ ડોનેશન, વૃક્ષારોપણ, અમે live બ્લડ ડોનેશનનું અમારું ત્રીસ હજાર સાથીઓનું ગ્રુપ છે, અમે ભારતમાં ગમે ત્યારે live બ્લડ આપી શકીએ છીએ. એ સિવાય અમે વ્યસન મુક્તિ ઉપર કામ કરીએ છીએ, સ્વચ્છતા અભિયાન ઉપર કામ કરીએ છીએ, આવા અનેક એમ્બ્યુલન્સને માર્ગ આપો આનો જાગૃતિ લાવીએ છીએ. આ સિવાય ઘણી બધી અમારી પ્રવૃત્તિઓ જે છે એ લગાતાર અમે કરી રહ્યા છીએ. અમારો વીસ લાખ પરિવાર આ સંસ્થા સાથે જોડાયેલા છે અને હજારોની સંખ્યામાં સાથે જોડાય જોડાવે રોજ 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 હજુ જોડાતા જાય છે. અને અમે અપીલ કરીએ છીએ દેશને કે આજ જે ચિંતાનો વિષય છે જે જે સબ્જેક્ટમાં એ બધાનું પ્રોપર સોલ્યુશન આજ અમારા આરસીએમ પાસે છે, જો એને લોકો સમજવાનો પ્રયત્ન કરે. ખૂબ ખૂબ સ્વાગત છે.